જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Super Gujrati Storyમાં. મિત્રો, આગળના વિડીયોમાં આપણે મઘા નક્ષત્રના પાણીના ફાયદા આપણે જાણ્યા. આજના વિડીયોમાં આપણે મઘા નક્ષત્રનું મહત્વ જાણશું. એનું શાસ્ત્રમાં શું મહત્વ છે તે આજના વિડીયોમાં આપણે જાણીશું. આવો જાણીએ મઘા નક્ષત્રની મહાનતા. મઘાનો અર્થ થાય છે મહાન. આકાશમાં મઘા નક્ષત્રનું 10મું સ્થાન છે. મઘા નક્ષત્રના પગ સિંહ રાશિમાં આવે છે. મઘા નક્ષત્રની તાકાત તથા પ્રભુત્વ સાથે જોડાયેલ હોય છે. તેનું પ્રતીક ચિહ્ન રાજ સિંહાસન માનવામાં આવે છે. મઘા નક્ષત્રના મહત્વ વિશે વાત કરીએ તો મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસેલું વરસાદી પાણી વરદાન સમાન ગણાય છે. શાશ્ત્ર અને આયુર્વેદમાં મઘા નક્ષત્રનું વિશેષ મહત્વ રહેલું છે. મઘા નક્ષત્રનું સંગ્રહિત જળ પીવાથી પાચન શક્તિ મજબૂત થાય છે. શરીરમાં રહેલા કોઈ પણ પ્રકારના વિષ તત્વ એટલે કે ઝેરી તત્વ મૂત્રમાર્ગથી દૂર થાય છે. પિત્ત અને કફની સમસ્યા પણ દૂર થાય છે. જેનાથી જાડાપણું હોય તે એ પણ ઓછું થાય છે. સૌથી મોટી સમસ્યા માનવામાં આવે તો તે વિટામિન B12ની ઉણપ પણ દૂર થાય છે. વર્ષા ઋતુમાં સૂર્યનું મઘા નક્ષત્રનું ભ્રમણ ખૂબ જ મહત્વનું છે. મઘા નક્ષત્ર માટે કહેવાયું છે કે મઘા કે બરસે માતુ કે પરસે, એટલે કે માં જો ખાવાનું પીરસે તો જ છોકરાનું પેટ ભરાય. એમ મઘા નક્ષત્રના વરસાદથી ધરતી માતાની પાણીની તરસ બુઝી જાય છે, જેનાથી પાક પણ ખૂબ જ સારો થાય છે. વરસાદનું મઘા નક્ષત્રનું પાણી ગંગાજળ સમાન છે, જેનો ઉપયોગ રોજિંદા જીવનમાં પીવા માટે અને રસોઈમાં પણ ઉપયોગ થાય છે. કહેવાય છે કે મઘાના મોંઘા વરસાદ માટે જો મઘા નક્ષત્રમાં વરસાદ પડે તો તે સોનાના તોલે ગણવામાં આવે છે. આ પાણીને વાસણમાં ભરી રાખો તો પણ એમાં પોરા કે કીડા પડતા નથી. આ મઘા નક્ષત્રનું સંગ્રહ કરેલું વરસાદનું પાણી જો બાળકોને પીવડાવવામાં આવે તો તેમના પેટમાં જો કીડા હોય તે મરી જાય છે. પહેલાં કહ્યું તેમ મઘાનું પાણી ગંગાજળ સમાન છે. તેને આખું વર્ષ ભરી રાખવામાં આવે તો પણ તે એવું ને એવું જ રહે છે અને કોઈ પણ રીતે બગડતું નથી. ઘણા ઇતિહાસમાં પણ આનો ઉલ્લેખ મળ્યો છે કે પહેલાંના સમયમાં દરેક ઘરોમાં આ વરસાદી પાણીનો સંગ્રહ ખૂબ જ મોટા પ્રમાણમાં કરતા હતા અને આખું વર્ષ આ પાણીનો જ ઉપયોગ કરતા. રાજસ્થાનના જેસલમેરથી 18 કિલોમીટર દૂર આવેલ ઐતિહાસિક કુલધરા ગામ છે. જો કે હાલ ત્યાં માત્ર ખંડેર ઊભા છે. આ ઐતિહાસિક ગામ રાતોરાત ખાલી થયેલું હતું. વર્ષો પહેલાં પાલીવાલ બ્રાહ્મણો ત્યાં વસતા અને એ જીપ્સમ માટીથી બનાવેલ તળાવનો ઉપયોગ આ વરસાદી પાણી સંગ્રહ કરવા માટે કરતા અને આ પાણી આખું વર્ષ ચલાવતા. હજુ પણ ગામડાઓમાં અમુક ઘરોમાં મઘાનું વરસાદી પાણીનો સંગ્રહ કરી અને આખું વર્ષ તેનો ઉપયોગ કરતા આવ્યા છે.
જેવી રીતે ચાતક પક્ષી આખું વરસ તરસ્યું રહે અને સ્વાતિ નક્ષત્રના વરસાદનું જ પાણી પીવે છે, એ બાબતના નાના મોટા ઘણા લેખ જોવા મળે છે અને તેમાં ચંદ્રના નક્ષત્રને આધીન એક દિવસનું મઘાનું પાણી સંગ્રહ કરવાનું જણાવવામાં આવે છે. પરંતુ હકીકતે તે ચંદ્ર નક્ષત્ર નહીં, પણ સૂર્ય જ્યારે મઘા નક્ષત્રમાં ભ્રમણ કરે ત્યારે જે વરસાદ વરસે તે પાણીનું મહત્વ છે. આ વર્ષે મઘા નક્ષત્રની તારીખની વાત કરીએ તો સૂર્ય એક નક્ષત્રમાં લગભગ 14 દિવસ ભ્રમણ કરે છે. આ વર્ષે સૂર્યનારાયણ મઘા નક્ષત્રમાં શ્રાવણ વદ નોમ ને રવિવાર તારીખ 17/8/2025થી તારીખ 29/8/2025 સુધી રહેશે. આ નક્ષત્રમાં સારો વરસાદ પડતો હોય છે, તો આ દિવસોના સમયમાં જેટલો પણ વરસાદ વરસે અને આપ જેટલું પણ વરસાદી પાણીનો સંગ્રહ કરી શકતા હો તેટલું કરી લેજો. મિત્રો, આ દિવસો દરમિયાન અગાસીમાં કે ખુલ્લા મેદાનમાં તાંબા, પિત્તળ, કાંસા અથવા તો સ્ટીલના બેડલા, માટલા એવી રીતે મૂકો કે આ મઘાનો મોઘો વરસાદ સીધો જ આપના મૂકેલ પાત્રો ઉપર પાત્રોની અંદર પાણી પડે અને પાત્રો સીધા જ ભરાઈ જાય. આંખોને લગતા કોઈ પણ રોગમાં આ મઘા નક્ષત્રના પાણીના બે બે ટીપા નાખી શકાય. પેટના કોઈ પણ દર્દમાં આ મઘાનું પાણી પીવું ઉત્તમ ગણાય છે. જો આપ કોઈ આયુર્વેદિક દવા લેતા હો તો આ મઘાનું પાણી સાથે લેવાથી તેનો લાભ અતિ વધી જવા પામે છે. આધ્યાત્મિક બાબતે જોઈએ તો આ પાણીથી વર્ષભર સુધી ગંગાજળની માફક તેનો ઉપયોગ કરી શકાય છે. મઘાના પાણીથી મહાદેવ ઉપર અભિષેક ઉત્તમ કહેવાય છે, જે ગંગાજળ અર્પણનું ફળ આપે છે. શ્રી સુક્તમની 16 ઋચા દ્વારા આ પાણીનો અભિષેક શ્રી યંત્ર ઉપર કરવામાં આવે તો ધનલક્ષ્મી આકર્ષાઈ ચીર સ્થાયી થાય છે. આપના ગૃહમાં સ્થાપિત કોઈ પણ દેવદેવીની પૂજા અભિષેકમાં આ પાણીનો ઉપયોગ કરી શકાય છે. મિત્રો, હવે જાણીએ કે મઘા નક્ષત્રમાં વરસેલું જળ એ નિર્મળ કેમ ગણવામાં આવે છે? અગસ્ત્ય મુનિનો ઉદય ઓગસ્ટમાં નિયમિત થાય છે. જ્યારે અગસ્ત્ય નામના તારાનો ઉદય થાય છે તો દૂષિત જળ પણ સ્વચ્છ થઈ જાય છે. એવો પ્રાકૃતિક નિયમ છે. જેમ સદાચારીના મનની કલુષતા દૂર થઈ જાય તેમજ અગસ્ત્યના ઉદય પછી જળનું દૂષણ દૂર થઈ જાય છે. અગસ્ત્યના ઉદય પછી જે વરસાદ થાય છે તેનું જળ નિર્મળ હોય છે. મતલબ કે મેઘરૂપી સર્પોની વિષાગ્નિ તાપથી તપેલું હોવાના કારણે અને ઇન્દ્રાજ્ઞાથી વરસવાવાળું જળ હંમેશા પવિત્ર અને કલ્યાણકારી હોય છે. પૃથ્વી પર આશરે ઉત્તર અક્ષાંશ 38 સેલ્સિયસ પરના પ્રદેશમાં અગસ્ત્યનું દર્શન દુર્લભ છે. આ પાણીથી આપના ગૃહની રસોઈને રાંધવું પણ ઉત્તમ ગણવામાં આવે છે. એકાદ વાર આ પાણીથી ખીચડી બનાવી તમે ટેસ્ટ કરી જોજો, એનો અનેરો સ્વાદ તમને આવશે. મઘાના પાણીથી મહાદેવ ઉપર અભિષેક ઉત્તમ કહેવાય છે, જે ગંગાજળ અર્પણનું પણ ફળ આપે છે.
આપના ગૃહમાં સ્થાપિત કોઈ પણ દેવી દેવતાની પૂજા અભિષેકમાં આ પાણીનો ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો, હંમેશા પ્રકૃતિ પર વિશ્વાસ રાખો. દરેક બીમારીનો ઈલાજ પ્રકૃતિમાં જ ભગવાને આપેલો છે. આથી જ કહેવાયું છે કે પ્રકૃતિ દેવો ભવ. તો મિત્રો, આજના આ મઘા નક્ષત્ર વિશેની માહિતી આપી તે તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. તો મળીશું એક નવી સ્ટોરીમાં નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.